અમુક માણસોને કમળો થઈ ગયો છે ધૂપ
તડકાથી બચવા દુપટ્ટો લઈ લીધો છે. પહોંચી ગયા છે અમે બ્યુટી પાર્લર છે.
આને શું લગાડ્યું મને છે બનતા
ઈ કક હળદરની ડબલી લાવી હતી. એ હો રસોડામાં કરતી ને એવું કઈ વાપરતી નહીં, હળદર લાવી દેજે.
દેખાવ છું.
જાવ ત્યાં જલ્દી.
હજી જાગ્યા છે હો મેડમ, બ્રશ હજી બાકી છે, સવા નવ થઈ ગયા છે. અને અહીંયા જો એક્સરસાઇઝ થઈ ગઈ છે અને એના કામ માટે બહાર ગઈ હતી તો જો ચણામઠ ભાળી ગઈ હતી તો ચણામઠ લેતી આવી છે. આ બાજુ જો તો બહુ ધોળી ધોળી લાગે, થોડોક બ્રાઇટનેસ મારે ઓછી કરવી પડશે.
આ હું થોડી છું એટલે થોડી લાગતી છે.
હે હા, કાંઈ નહીં ગાઈઝ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
પેલા હું ચટણી નાખીને ટ્રાય કરું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ જો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, અને આ ગુડ મોર્નિંગ કહેવાનું રહ્યું, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, રાધે રાધે.
રાધે રાધે.
તો જો સવાર સવારમાં ચણામઠ લઈને બેઠી ગઈ છે આ, અને હું એની જોડે તો ચણામઠ ખાવા બેસી ગઈ છું.
ચટણી મારે કાંઈ
એ તો એક્સરસાઇઝ કરીને આવી છે, એનું વજન ઘટાડીને, અને મારે એમનામ બેઠવાનું છે.
ખોટું બોલે છે.
પણ ગાઈઝ હું એમનામ પાતળી જ છું, શું કેવું, પતલી છો ને?
તુમ થોડા સા હી ખાતી.
સારું તો ગાઈઝ આપણે જમી લઈએ પછી વાત કરીએ.
તો પરી કોઈકની મિમિક્રી કરી રહી છે.
તો બોલતી હતી એવું જો શાક થઈ ગયું છે રેડી ચણાનું.
અને મારી રોટલી બી થઈ ગઈ છે રેડી.
मेरा शाक और मनीषा की रोटी दोनों की दोनों ही हो गया है रेडी।
મેરી રોટી
दोनों बहुत काम करती है
हाँ
आजकल।
तो सच बोला, वो तो सच बोला तूने। ખાવાનું બની ગયું છે રેડી. આ નામો જમવા.
ડુંગળી भी કપાઈ ગઈ છે.
છાશ છાશ બની ગઈ છે રેડી. આપણે ઘરની છાશ પીએ છીએ, બહારની નથી પીતા બહુ.
અચ્છા એવું છે.
તો ઘરની તાજી તાજી ડેલી છાશ પીવાની એવું છે.
હમ
અને જો ધુમાડા નીકળે શાકમાંથી, જો ચણા મસ્ત ચેપાઈ ગયા છે, એવા બની ગયા, મસ્ત બન્યા છે.
વાહ, હે તમારે જલ્દી જમવા બેસવું પડશે.
તો જો કેટલા વાગી ગયા? પોણો એક થઈ ગયો છે બપોરનો.
હા હો,
તો જમી લઈએ, ચાલો ગાઈસ મળીએ.
હા
રસ આવવા માંડ્યો,
હા, જલ્દી જમી લઈએ. ચાલો ચાલો જલ્દી.
હા મોટા પાણી આવવા માંડ્યું છે મને.
તો
Later that same evening.
તો અમુક માણસોને કમળો થઈ ગયો છે, જે પીળા પીળા દેખાઈ રહ્યા છે. કેમ તમે આવા દેખાવ છો? હા લાઈટ કરવા દેતા
તારી પેસ્ટ દેખાડો. એની પેસ્ટ ક્યાં ગઈ છે? પીડી
કાંઈ નહીં, ડાયરેક્ટ ડબ્બામાંથી લગાડ્યું છે હળદર. ગાઈસ જોઈ શકો છો તમે આને કેટલું કાઢી નાખ્યું છે.
દેખાય ને એમાં શું છે? તો લગાડાય નહીં પેલા જો પીડી છો કે નહીં?
એ તો મને કમળો થઈ ગયો.
હા રીત છે ને દેખાય હરખી દેખાડે નથી દેખાતી પીળી, હાવ નોર્મલ લાગે છે. કરતા
નોર્મલ લાગે, કેમેરામાં થોડું દેખાય.
જો
ચિયર્સ.
કઈ નહીં ગાઈઝ, એને હલ્દી લગાડી છે મોઢા ઉપર.
એમ કીધું મેરેજ છે,
ચડી મુઝે યારી તેરી એસી જૈસે દારૂ દેસી
મેરેજ છે ગાઈસ,
મેરેજ છે અમારે, મેરેજ છે.
મેરેજ વાઇબ
આમ આપણા નહીં, મારા ભાઈના.
તે જો પીવે છે વોડકા વોડકા.
જોયું હે જિંદગીમાં કોઈ?
હા, વ્હાઈટ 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 આવે.
ગાઈસ, મનીષાએ એના ફેસ ઉપર હલ્દી લગાવી હતી, તો હવે પરી કે મારે પણ થોડું થવું છે, તો એ કે હવે પાર્લરમાં જઈએ, તો એ ફેશિયલ કરાવવા જાય છે.
હા વાહ ભાઈ વાહ ભાઈ, કેટલું દુપટ્ટો લેવાનું ભૂલી ગઈ ભાઈ.
હા હા ભાઈ, તો જો કેટલી હા લે હવે
નથી કાળી થઈ જવાની તો એક દિવસમાં.
આમ પણ
આખી બંને મારા સામે એટલે તો દુપટ્ટો લેતી આવું.
Home રેમેડી. અરે નથી લાગતી પીળી, હાલ ને ભાઈ. હા
ઓછામાં ઓછો થાય એને
તો મનીષા તડકોથી બચવા, તડકાથી બચવા દુપટ્ટો લઈ લીધો છે.
ચૂપ થાન.
હું ચૂપ થા. તો પહોંચી ગયા છે અમે, બ્યુટી પાર્લર છે એ બિલ્ડિંગ પાસે. સર પે દુપટ્ટા લે રહી હું. આ આખી બિલ્ડિંગ છે ને બ્યુટી પાર્લરની છે. જેને બી આવવું હોય તો શિવાજી સર્કલ પાસે છે
હવે હમણાં મળે છે, બીજા નંબર જવું પડશે.
બ્યુટી પાર્લરની બિલ્ડિંગ.
ડાર્ક છે ડાર્ક
અને આ બંને કરે છે વાતો. તો પરી ભાગે છે ઘર બાજુ, કારણ કે અમારે જલ્દી છે. આજે અમે લઈ લીધું છે મહેંદીના કોન. મનીષા બીજું શું લીધું છે કે તો બ્રેસલેટ લીધા છે.
મહેંદી કોણ નહીં ઓલા બ્રેસલેટ નથી લીધું.
તો મચ્છરિયું શરૂ કરીને બનાવે છે
બ્રેસલેટ
ઢોકળા દૂધીના તે દિવસે બનાવ્યા હતા, રાહુલ હતો નહીં ને.
ઢોકળા મેથી અને દૂધીના.
મેથી ભેગી કરી છે દૂધી તે, પણ એમાં એવું છે આપણા તો ઢોકળા દેખાશે જ નહીં કોઈને, નકરો ભૂક્કો જ દેખાશે.
હા,
એમાં એવું એમાં એવું છે આપણા ઘરમાં છે ને બધે ભૂક્કો ભાવે, એટલે ડાયરેક્ટ ભૂકો જ કરી નાખવાનો બધાયનો.
થોડીક દૂર રે. હા
જો આ રીતે અમુક બધા અમુકના ઘરમાં એવું હોય કે અડધાને ભૂકો ભાવતો ને અડધાને ઢોકળા ભાવતા હોય.
હા હા,
આપણા ઘરમાં ઊંધું છે, આપણા ઘરમાં બધાને ભૂકો જ ભાવે, એટલે હાવ આનો ભૂકો જ કરી નાખવાનો.
તને ભૂકો ભાવે એટલે.
રાય વાળો ઓલો જ તે ભૂકો, મજા આવે ખાવાની ચા હારે.
હા,
એવી મજા પડી ને જલસો પડી જવાનો છે બધી.
તો મજા આવે. જો ચા બી બની ગઈ છે. દૂધ બનાવવાનું
ના ના નહીં કરવાનું, ક્યારે કરવાનું હોય તો નક્કી નહીં કશું.
દૂધમાં ચા બને છે. કરીને બાજુમાં ઢોકળા બની ગયા.
એક ફેરી ખાઈ લીધું છે, મહેમાન આવ્યા હતા, ચા બનાવી હતી તો સાત વાગે ગઈ.
હા,
મહેમાન આવ્યા હતા તો સાત વાગે મેં ચા બનાવી, તો વેંટે સાત વાગે હજી હમણાં જ તે ચા ને બિસ્કીટ ટોસ ને એવું ખાઈ લીધું છે.
ચા પીધી.
રસોડા ઊભી રહે ને તો મસ્ત રિઝલ્ટ આવે, અહીંયા નો સારું આવે. હા, અહીંયા સારું આવે. કેમ રાતે તેલ નાખીશ તું?
રાતે શું પછી આપણે મેરેજ છે, મેં કેદુનું નાખ્યું નથી.
હમ હમ
શું લાંબા વાળી થઈ ગયા, નીચેથી કાપવા પડશે.
લંબા છે કપાવા, એના કપાવા કપાવા કરે છે, પણ હવે હું ના પાડું છું.
હા, એમ નો કપાવવું પડે.
થોડાક થોડાક. હા, મનીષાને હાવ ટૂંકા કરાવવા છે ગાઈઝ વાળ, તો હું ના પાડું સાવ કે આપણે વાળ કપાવા નથી થતા ને એને કપાવા છે એવું છે.
હા, થોડા થોડા. તમે કેજો ગાઈસ, કપાવાય કે ન કપાવાય, બધા ના જ પાડશે.
ના કપા ના કપાવાય. ગાઈઝ, આની હલ્દી લગાડી હતી આજે, અત્યારે એટલે ધોળી ધોળી લાગે છે, ગોરી ગોરી લાગવા માંડી હો. હે હા હા, ગોરી ગોરી તો લાગે છે. દર્શકોને કંઈક કહેતો આમ ગોરી થવાની ટેકનિક તો એમ નિંજા.
જન્મજાત.
હમ જન્મજાત નહીં, આમ ગોરું થવું હોય તો કે.
Beauty parlour.
હે, beauty parlour નહીં,
Home remedy
તો
ઘરે હોમ રેમેડીમાં કે.
એનાથી કાંઈ ન થાય.
ના, તું ગોરી થાશો ને? હે જાને જુઠ્ઠી.
એ તો હું જન્મજાત થઈ ગયું. હું જુઠ્ઠી, સાચું કહું છું, હું જન્મજાત
જન્મજાત નહીં, પેલા એમ કે હાલ તો શું લગાડ્યું ગાસ એટલી બધી ગોરી લાગે
ગોરી જ છું.
કે?
હું ગોરી જ છું.
ઊભી થઈને પેલા કે હાલ કે હું લગાડ્યું, શેનથી ગોરી થઈ? તારા વાળ તો શું કેવા લાગે હે? કે હાલ શું લગાડ્યું? હમ આને શું લગાડ્યું મને વંતા?
કુછ ભી નહીં લગાના હોતા હે.
ઈ કક હળદરની ડબલી લાવી હતી. અને બીજું હળદર, હા હા હા, શાયદ એમાં દૂધ નાખ્યું તું કે મધ નાખ્યું તું?
હળદરની ડબલી, હળદરની ડબલી કે મનસા કહી દે ને હું છુપાવવાનું કહી દે ને.
મધ નાખ્યું તું?
છુપાવાનું નહીં, એનાથી કઈ ધોળા
આખી પીળી પીળી બની હતી,
મધ નાખ્યું તું?
એને એનાથી કઈ ધોળા ન થાય.
આખી પીળી પીળી બની હતી.
હા, પણ એમ નહીં, તું લગાડે શું કામ?
હે, મેં કીધા ચાંદો ઓલો હું સુરજ દાદા આવી ગયા ઘડીક તો
તાપ
એનાથી ગ્લોઈંગ સ્કિન લાગે.
તાપ લાગવા મળ્યો મને.
તડકો લાગવા માંડ્યો કા?
ઓકે કીધું એને.
મનસા કહી દે ને સાચું, દર્શકોને ખબર તો પડે ને એમને ગોરું થવું હોય તો.
ગોરું ન થવાય એનથી, એમ થવું.
બધા કે હાલ કે
એ એમાં ડાન્સ કરવાનો છે.
પણ ગોરું એનથી ન થવાય એમ કહું છું.
એ કેમ હતું મનીષા, હું ભૂલી ગઈ. મેં
પેલા મનસા કે ને તો જ તે ડાન્સ શીખવા જવા દઈશું. કહી દે
હું પણ
વાત
હવે, કહી દે ને, મેં લગન છે ગોળા.
એનથી ગાઈસ ગોળા ગોરા ન થઈ, ગોળા ગોરા ના થઈએ. પણ હું લગાવું છું હળદર with honey,
હમ વિધાની બીજું કંઈક નાખ્યું તું કે સાચું કહી દેવાય વિચાર, તાર કરતા નહીં વધારે ગોળા થઈ જાય કોઈ.
milk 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 honey, milk અને હલ્દી, ટર્મરિક, હલ્દી
હમ હળદર લગાવી, હળદર, દૂધ અને મધ અને મીઠું મરચું, બીજું કઈ નાખ્યું?
અને મધ,
ધાણા જીરું.
બસ એટલું કરતે. એનાથી ધોળા. સબસ્ક્રાઇબ કરજો.
અને રાધે રાધે.
પ્યારી પ્યારી સારી દુનિયા હસીના इससे
રાધે રાધે.
માર ખાન પછી થવાનું છે કે એમને હુઈ જવાનું છે? અરે મોઢે હું તેલ સોપડ્યું છે? હે, અહીંયા તો નજીક
હમ પરસેવો વળ્યો હશે.
ના, હમણાં કંઈક તો આંખે લગાડી દીધી ને.
આંખે લગાડ્યું હશે. ઊંઘ આવે ને એનાથી ડાર્ક સર્કલ ન પડે આપણને.
એવું હોય તો ડાર્ક સર્કલ ન પડે એના માટે શું લગાડ
ચશ્મા પહેરું છે ને તો આંખો અંદર વહી ગઈ.
તો શું લગાડવાનું આંખે?
અલે હા, ઓ હા, હું કે
નાળિયેરનું તેલ.
હમ
તારા આંખો અંદર લાગે છે.
હે,
હા,
તુંય પહેરે છે હો ચશ્મા.
પણ મારી અંદર નથી લાગતી.
કાંઈ નહીં ગાઈઝ, જો અમારા ઘરે ને ઘરે બધી Home રેમેડી છે. તમારા જો આંખ્યું ને એવું વધારે દુખે,
હું કઈ નથી લગાવતી, પણ આ તો ડાર્ક સર્કલ ન પડે ને તો નાળિયેરનું તેલ લગાવવાનું, એ તો સારું કહેવાય. હે,
હમ હા, એ નાળિયેરનું તેલ, બીજું કાંઈ નહીં આપણે લગાવતા, નાળિયેરનું તેલ એ લગાવશે. અને આ આપણે ઘરની Home રેમેડી, હળદર હળદર ધાણા જીરું, મીઠું, મરચું બધું લગાડવાનું મોઢે, હે ને?
કઈ ખોટું બોલમાં.
બધું ખૂટવાડ દેજે હવે, પછી લગાડતી નહીં હો, રસોડામાં કરતી નહીં, એવું કઈ વાપરતી નહીં. હળદર લાવી દેજે.
રાહુલ કે હળદર કે તમે જ ખૂટવાડ દો છો એ કે જલ્દી. રાહુલ કહેતો તો ખબર છે,
એને મધ ખાવા લાવે તો અંદર નાખે ભાઈ.
રાહુલ તો મધ ખાવા લાવે ને તો એમાં ખૂટવાડ દે તો રાહુલ કે હવે મારે કે મધ હંતાડ દેવું પડશે એ કે, આ કે ખાવાનું આવતા કે મોઢે લગાડે કે મધ કે
હે, લગાડતી નહીં હવે મધ કે હળદર.
માખ્યું મધ નહીં માખ્યું કરડી જશે મોઢે મનીષા.
હું નહીં,
આ કે
મેહુલભાઈ ને થયું તો ખબર છે, હોઠે મધ ચોપડું તો હવાર કીડિયું ચડી ગઈ.
આખી ઘટના તો કે
આખી ઘટના નથી યાદ,
એવું યાદ નથી, પણ
તા
ખબર જ નથી કોણ છે.
કીડિયું ચડી ગઈ હતી ખબર છે.
કીડી ચડી ગઈ હતી ખબર હે.
હોઠ ઉપર લગાવી હતું મધ.
એનથી મનથી ગુલાબી વટ થાય તો કોકે લગાવ્યું હતું તો એ ખબર નહીં. મેં ખાલી સાંભળ્યું છે, મેહુલભાઈ જ લગાવ્યું છે, ખબર નહીં,
કહું કે હું મેહુલભાઈ નું કે ને પણ
એટલે સાંભળેલો કિસ્સો છે.
ખબર નથી રહી. સાંભળેલો છે પણ આપણામાં આપણામાંથી ને જ કોકે લગાવ્યું હતું
હમ
તો
તો કીડીઓ ચડી ગઈ મોઢ ઉપર.
તારે નથી મત મત ચોપડવું કઈ
હું તો નેચરલ છું.
એવું છે? કઈ નહીં કઈ કઈ દે હાલ બાય કહી દે વિડીયોમાં.
અમે તો મેકઅપ વાળા છીએ.
અને હું લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો શેર કરવાનું ભૂલતા.
પસંદ તો આવ્યો તો હશે ને? નહીં ગાઈસ, એમાં કહેવાનું શું? અને ગાઈસ ગાઈસ નહીં કરતી એમ કહે છે.
એવું છે
હા
હમ
તો સારું હાલો ગાઈસ ગાઈસ નહીં કરી તો શું બોલો તો શું બોલો?
હા, તો હવે એ ગાઈસ નહીં બોલે ઓ લોકો, મિત્રો બોલશે. મિત્રો, દોસ્ત, હેલો દોસ્તો, દોસ્તો એમ.
સુઈ જાવ ને.
સારું હાલો, મળીએ કાલે હવે નવા વિડીયોમાં.
Good night, take care and Radhe Radhe.
કા Radhe Radhe.